અંકલેશ્વરમાં વૃદ્ધ દંપતી જીવનના સંઘર્ષને સ્વીકારીને જિંદગીને ચેતનવંતી રાખવા લીંબુ પાણીના સહારે જોવા મળી રહ્યા છે. એક પુત્ર અકસ્માતે મોતને ભેટ્યો તો બીજા લગ્ન કરી મા બાપને તરછોડી અલગને ઘર માંડ્યું. આ વચ્ચે આર્થિક રીતે પડી ભાંગેલા વૃદ્ધ દંપતીની ખુમારી લીંબુ પાણી વેચી પોતાનું ગુજરાન ચલાવવા તનતોડ મહેનત કરી રહ્યા છે. દંપતી એકબીજાનો સહારો બની જીવનના સંઘર્ષ સ્વીકારીને પોતાની જ હિંમત, પોતાનો જ સહારો. અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં છેલ્લા ઘણા સમયથી ભાણાભાઈ વસાવા તેમના વૃદ્ધ પત્ની કાંતાબેન સાથે ભાડૂતી મકાનમાં રહે છે. તેમને બે પુત્રમાંથી એક તેની પત્ની સાથે અલગ રહે છે. ઘડપણ એટલે અશક્ત શરીર, નમતી ભીંજાતી આંખો, તો પણ સંઘર્ષમય જીવનને બાદ ભેડીને જીવવાની હિંમત. પરિવારનો માળો પીખાય પરંતુ દંપતી અલગ ન થાય. ઢળતી ઉંમરના આધારે જીવનને ધબકતું રહેવું એ પણ એક પડકારજનક પરિસ્થિતિ કહી શકાય. જો કે તેમ છતાં કોઈ પણ પડકારને હિંમતભેર સ્વીકારીને તેની સામે ઝઝૂમતા લડી લેવાની ત્રેવડ રાખતું અંકલેશ્વરમાં વૃદ્ધ દંપતી અન્ય લોકો માટે પ્રેરણારૂપ બન્યું છે. બીજા પુત્રનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થતાં વૃદ્ધ દંપતીએ એકલા જ સંઘર્ષ કરવાનો વખત આવ્યો છે. પરંતુ એકલા રહેવા માટે કે બે ટંક ભોજન માટે પણ આર્થિક પાસું થોડું હોવું જરૂરી છે. ત્યારે એકલા રહેતા હોવાથી અને આવકનું કોઈ સાધન ન હોવાથી આ વૃદ્ધ દંપતીએ લીંબુ સરબત વેચવાનું નક્કી કર્યું. આ વૃદ્ધ દંપતી દરરોજ સવારે વહેલા ઉઠીને બધી તૈયારી કરી નિયમિત તેના સ્થળ પર આવી જાય છે. એશિયા મોટર પાસે સરબતની લારી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી લીંબુ પાણી વેચી દિવસમાં 400થી 500 રૂપિયાનો વકરો કરી લે છે, જેમાંથી સામને ખર્ચ કાઢતા અંદાજે 300 રૂપિયાની આસપાસ વળતર મળી રહે છે. કાંતાબેન નમ્ર આંખમાંથી નીકળતા આંસુ લૂછતા જણાવ્યું હતું કે જેટલું કમાઈએ છીએ એટલું તો મકાનના ભાડામાં જ ખર્ચ થઈ જાય છે. કોઈ દિવસ તો એક ટાઈમનું ભોજન પણ મળતું નથી, તો ક્યારેક ચટણી રોટલો ખાઈને પણ પેટની ભૂખ મટાડવી પડે છે. સંઘર્ષથી હારીને માથું કૂટતા લોકો માટે આ દંપતી પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યું છે.
મારું નામ કાંતાબેન છે બેટા. ને આ દંડ અમે હાઉસિંગમાં રહીએ છે. અમારે એક છોકરી છે, એક છોકરો ઓફ થઈ ગયો, તો અમે હાજે માંડે અમારી છોકરી સારવાર કરે અમારી. અને આ ધંધા પર અમે જીવીએ છીએ બેટા. ધંધો થાય તો ખાઈએ, નહીં તો સાંજે એમ બી સૂઈ જઈએ. અને અમારે આ ધંધા પર અમારે સાંજ પડતા અમારે 600 500 એવા અમને મળે છે. તેમાંથી અમે આ લીંબુના કાઢીએ, અમે આ ખાંડના કાઢીએ, મસાલાના કાઢીએ અને બરફના કાઢીએ, એવી રીતના જીવન કરીએ છીએ અમારું બેટા.
આ ચાલી લે આટલામાં તમને?
તો અમારે ભાડું ભરાય રે બેટા, ભાડું ભરવા જઈએ તો ખાધા વગરના રહીએ. સાંજે એક જ ટાઈમ અમે ખાઈએ છીએ. હા.
છોકરા
એ છોકરો એને સાસરીમાં બેટા. ના, અમે એકલા જ બે ડોહી હાજરી. હા, છોકરો હવે એના છોકરા છે બેટા, એ એની માટે એની સાસરીમાં જતો રહ્યો તો જતો રહ્યો, હવે એની માટે કરીને ખાય, અમે અમારું કરીને ખાઈએ.
કેટલા વખતથી આ ધંધો કરો છો?
આ ખાસા અમારા કેટલા ચારેક વર્ષ થઈ ગયા હે ને, ત્રણેક વર્ષ થઈ ગયા. હા, આ જાતે જ કમાઈને ખાઈએ બેટા, જે અમોને મળે તે મરચું રોટલો હો મળે તે બી અમે ખાઈને રાજી છીએ.